એવા સમયમાં આજના સંતોની જે ધર્મસભા છે એ ધર્મસભાના આજના અધ્યક્ષ અને શ્રેષ્ઠ અને જે તપોનિષ્ઠ છે એવા પરમ શ્રદ્ધેય, પરમ વંદનીય તપોનિષ્ઠ આ ક્ષેત્રના સર્વ સંતોના ગુરુતુલ્ય એવા મહાપુરુષ પૂજ્યપાદ અનંત વિભૂષિત રામદયાલદાસજી બાપુના ચરણોમાં મારા કોટી કોટી દંડવત પ્રણામ. ગિરનાર રામાનંદી વિરક્ત મંડળના મંડલાધ્યક્ષ પરમ શ્રદ્ધેય અનંત વિભૂષિત મહામંડલેશ્વર, જેને અમારે પૂજ્યપાદ રામ સ્વરૂપદાસજી મહારાજે પ્રારંભમાં પૂજ્ય બાપુજી નહોતા પધારે એટલે અધ્યક્ષ આપ્યું હતું, એટલે બીજા અધ્યક્ષ તરીકે અમારે મંડળના અધ્યક્ષ તરીકે અમારે પૂજ્યપાદ રામદાસ બાપુના ચરણોમાં મારા કોટી કોટી દંડવત પ્રણામ. જેતપુર મંડળ, junagadh મંડળ આ ક્ષેત્ર અને પૂજ્યપાદ અમારે સુંદર સંચાલન કરે અને એના માધ્યમથી બધા સાધુ સંતોને જે પ્રેરણા આપે એવા અમારે રામરૂપદાસજી બાપુએ સર્વે સંતોના નામકરણ વિધિ તો બધાનું કરી દીધું. એટલા માટે હું એટલું જ કહીશ કે સર્વે સંતો જે છે મૃદ મંગલમય સંત સમાજ, સર્વે સંતોને હું મારી દ્રષ્ટિથી અને દિલથી અને કરબતથી સર્વ સંતોને મારા દંડવત પ્રણામ. બાપુ, હું જાણું છું ત્યાં સુધી આ મેંદરડાથી લગભગ આંબાની વાડીઓ ચાલુ થતી છે. લગભગ અમારે હિન્દીમાં આમ કા બગીચા કહેતે હૈ અને સરળ ભાષામાં કહીએ તો આંબાવાડી કહીએ. અને આંબાવાડી નો આ એક ક્ષેત્ર છે અને સુંદર નદીનો કિનારો છે.
અને એવા મહાપુરુષ પરમ શ્રદ્ધેય તપોનિષ્ઠ, અને જેને પોતાની સદી વટાવી દીધી, શતક પૂરું કર્યું, એવા અમારે રામ કિશોરદાસજી બાપુને આજ જો ઉપમા આપવી હોય તો આ આંબાવાડથી શરૂઆત કરું. આંબાવાડી, એક આંબાવાડી હોય એટલે એમાં બધો જ મહિમા આવી જાય કે ખુદ અમારે ભગવાન રાઘવેન્દ્ર સરકાર પણ આંબાવાડીમાં ગયા છે અને અમારે ભગવાન કૃષ્ણએ પણ લીલા કરી છે તો આંબાવાડીમાં. અને આ જેટલા બધા સંતો જે બેઠા છે એ બધા જ સંતો એ આંબાવાડીમાં છે અને આંબાવાડીમાંથી બેઠા છે, એટલે અમે આ બધા સંતો આજ એ વસંતથી પણ સંત જ્યારે આવે તો વસંતને પણ ખીલાવી દે એવા મહાપુરુષો અહીં બિરાજમાન છે. અને એવા મહાપુરુષ રામકિશોરદાસજી બાપુ. તો આંબાવાડીની વાત આવી તો હવે એક બીજું એક નામ લઈ લઉં કે બાપુ એમાં શરૂઆતમાં કેરી થાય, એ કેરી જ્યારે લીલી હોય તો પાણીમાં બાપુ એને અખતરો કરજો, ડૂબાડો ને તો ડૂબી જશે. બાપુના અમારે લીલા બાપુ તો એ આંબાવાડી જ રાખે છે, ઉત્સાહી છે, યુવાન છે, અમારે ગોપાલદાસજી ઉત્સાહ છે. સંતને આ જરૂરી છે આ સમયમાં, કારણ કે એટલા માટે સંતની જરૂર છે. કારણ કે બાપુ પહેલા તો મેં નજરમાં જોયું કે અમારા સંતો કરતા સંતો વધારે એટલા ભક્તો ઓછા દેખાતા હતા. તો મેં કીધું એક એકને ગુરુવંદનાનો એક એક વ્યક્તિને લાભ આપીએ તો અમારા સંતો વધી પડશે. એટલા તો સંતનો મંચ છે આ. મને એમ લાગ્યું કે અહીંયા ભક્તો કથા સાંભળી સાંભળીને બપોર પછી આ સંતોના આશીર્વાદ લેવા માટે કઈ જાહેર નહીં થયું હોય, કારણ કે ગુરુવંદ મંચના એટલે કે ભક્તને જ્યારે સંતોના આશીર્વાદ લેવા એટલા માટે આ ગુરુવંદના મંચ એ ભક્તો માટેનો આ એક કાર્યક્રમ છે. તો કેરી કાચી હશે ત્યારે તમે એને પાણીમાં નાખશો ને તો ડૂબી જશે. હવે શરૂઆત થાય, અનુભવ કરી લેજો. પણ એ જ કેરી જ્યારે પાકીને પીળી થઈ જાય, એ જ કેરી પાકીને પીળી થઈ જાય, અને અમારે રામકિશોરદાસજી બાપુ જેવા 110 વર્ષ સુધી જેને ભજન કરે, હવે 9 વર્ષ તો એટલા માટે બાપુ બાદ કરું છું કે બાળપણ, આપણે બાળપણ તો 9 વર્ષ સુધી બાપુએ ભજન ન કર્યું હોય, પણ કમસે કમ સમજણા થયા હોય તો 110 વર્ષ તો આગળ 110 વર્ષનું જે ભજન હોય એ ભજનમાં એવો પ્રતાપ છે, સંતોના ભજનમાં એવો પ્રતાપ છે કે ભલે ભણ્યા ન હોય, જ્ઞાન ન હોય, શાસ્ત્ર ન હોય, પણ ભજનમાં એવી તાકાત છે કે સ્વયં હમારે ભગવાન જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજે કીધું હતું કે સનાતન ધર્મને જો જીવિત રાખ્યો હોય એ અમારા સંતોએ સનાતન ધર્મને જીવિત રાખ્યો છે. કારણ કે ભજનના કારણે આદિ અનાદિથી આ સંતો છે અને સનાતન છે, અને એના કારણે જ આ સનાતન બચ્યો છે અને બચશે અને રહેશે. અને એવા સનાતન માટે આવા મહાપુરુષો અમારે રામ કિશોરદાસજી બાપુ જેવા કે જેણે 110 વર્ષ સુધી ભજન કર્યું. આ બધા મોટા ભાગના બધા સંતોએ ભજન કર્યું છે. નાના ના સમજજો, અમે ઉપર બેઠા છે ને બધા નીચે બેઠા નહીં, અમે બધા એક જ ભેખધારી છીએ. કારણ કે પરિવાર ઘર બાર છોડી, વતન છોડી, જિલ્લો છોડી, રાજ છોડી અને સેવા માટે ભગવાનની શરણાગતિ માટે નીકળ્યા છીએ. દાસત્વ ભાવ સ્વીકાર્યું છે અને સ્વામી તત્વના માધ્યમથી અમે અમારા રામને ઈષ્ટ માની અને અમારો જે કંઈ ગુરુ હોય એને અમે ચરણમાં ઝૂકી અને અમે દાસત્વ સ્વીકારી અને એનું ભજન કરીએ છીએ. અને એ અમારે જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ કહેતા હતા કે કોઈ પણ સાધુ હોય એ રામ મંત્ર જ્યારે લેશે એ સિદ્ધ થઈ જશે અને પછી ગમે ત્યાં બેસશે તો એનું આસન સિદ્ધ થઈ જશે, એની ગાદી સિદ્ધ થઈ જશે અને એની જગ્યા એ પાવન સિદ્ધ થઈ જશે. એટલા માટે આ ગુરુ વંદના મંચ જે શબ્દ વાપર્યો છે ને એ તમારા માટે છે કે આજે અવસર મળ્યો છે કે આપણે સુખરામ દાસજી મહારાજના માધ્યમથી રામ કિશોરદાસ બાપુના આપણે જે કાંઈ ઋણી છીએ એ ઋણમાંથી મુક્ત થવા માટે આ ગુરુ વંદના મંચ છે. સુખરામદાસજી તો એના ઋણમાંથી મુક્ત થઈ ગયા, પણ આપણે બધાએ હવે ઋણમાંથી મુક્ત થવું પડશે, ચાહે કોઈ પણ રીતે તન મન ધનથી જે કાંઈ હોય. તેવા મહાપુરુષ જ્યારે અમારા પૂજ્ય રામદયાલદાસજી બાપુ સતત હનુમાનજીની ભક્તિ કરે, તમે બધા સંતો તમારા જેવા જીવ જ છીએ, પણ જ્યારે ગુરુના પ્રસાદી રૂપે મંત્રથી અમે જ્યારે એની સાધના કરીએ, આરાધના કરીએ, એના પર વિશ્વાસ રાખીએ, નિષ્ઠા રાખીએ, આસ્થા રાખીએ, ત્યારે અમે પાકી જઈએ છીએ. અને પાકેલી કેરી હોય એ હંમેશા જળમાં તરે છે. એટલે અમે બધા પાકી ગયેલી કેરી વાળા છીએ. પાકી જાય ને, પીળી કેરી થઈ જાય ને, એ પાણીમાં તરશે, ડૂબશે નહીં. એટલે આ સંતો બધા પાકી ગયેલા છે. અને પાકી ગયેલાનો પછી રસ લ્યો ને તમે, તો એમાંથી રસમાંથી તમને બધું જ પ્રાપ્ત થઈ જાય. નકર કાચી કેરીના અથાણા જ થાય. સમજી જજો એમાં, હું તમને કહું એમાં કાચી કેરીના અથાણા જ થાય કે જેને ગુરુ દીક્ષા નથી નથી, જેને કોઈને પરમાત્મા પ્રત્યે નિષ્ઠા નથી, જેને સ્વામી પ્રત્યે ભાવના નથી, જેને દાસત્વ પ્રત્યે ભક્તિ નથી, એને સનાતન ધર્મનું મૂળ શું છે એ ખબર નથી, એ બધા ભરદા છે, ભરદા. કાચી કેરી છે, એને પાકી થવા માટે આવવું પડશે, દીક્ષા લેવી પડશે. અમારે રામાનંદ સંપ્રદાયમાં વિશિષ્ટ સિદ્ધાંત છે, રામાનંદ સ્વયં રામ પ્રાદુર્ભૂતો મહિતલે. આ ભૂમિ ઉપર જો અમારે ભગવાન સ્વયં રામ જગતગુરુ રામાનંદાચાર્ય બનીને આવ્યા અને એને આ સનાતન ધર્મનો મૂળ પાયો રાખ્યો અને આ સનાતન ધર્મને જાળવ્યો છે. એટલા માટે મેરે ભાઈ બહેન, સંતોના સાનિધ્યમાં આવો, નકર તો એક પંક્તિ છે, મેને સત્સંગ મેં જાના છોડ દિયા મોબાઈલ તેરે ચક્કર મેં, મેને સત્સંગ મેં જાના છોડ દિયા આ મોબાઈલ તેરે ચક્કર મેં, મેને ભજન, હવે અમારા માટે, મેને ભજન થોડા થોડા છોડ દિયા મોબાઈલ તેરે ચક્કર મેં. આ મોબાઈલના કારણે તમે દેશ વિદેશની બધી જ માહિતી લેશો, પણ જ્યાં સુધી ગુરુના ચરણમાં નહીં જાઓ ત્યાં સુધી તમને એ જગતને તમને પ્રાપ્ત નહીં થાય. માટે પાકી ગયેલી જે કેરી છે એની નજીક જાઓ. તો આજે આપણે આ ખાખી મઢીમાં આવ્યા છીએ કે જેને બાપુએ કંઈક નાની એવી રામ દરબાર હશે, નાની એવી કંઈક મૂર્તિ હશે, અને એના સાક્ષી તો આ ચશ્માવાળા બાપુ બેઠા ને આ કપડાં પહેરીને, એ મને એમ લાગે છે કે આ વિસ્તારના અનુભવીમાં વિભરી આ હોવા જોઈએ કે જેણે બાપુનું પણ સાનિધ્ય સાંજ્યું છે. ખબર હશે કે અહીંયા શું હતું અને આજે શું છે. કારણ કે આ સંતોના આશીર્વાદથી, સંતોના ભજનથી આ બને છે બધું. માટે सबके पास दिल होते हैं, सबके पास दिल होते हैं, लेकिन सबके पास दिल की पहचान अलग अलग होती है। जगत में व्यवहार होता है, लेकिन व्यवहार सब अलग अलग होता है। और सबके पास आंख है, लेकिन सबकी देखने की दृष्टि अलग अलग होती है। આંખ બધાની સમાન છે, પણ બધાની દ્રષ્ટિમાં જોવાનો અલગ અલગ ભાસ છે. ઘણાને આ સંત નહીં દેખાય, ઘણાને તો બાવા છે એમ જ લાગશે, પણ એની નજીક જાઓ, એને જુઓ, તમારી દ્રષ્ટિકોણ ફેરવો કે આ બધા અમે બેઠા છીએ ને એ કઈ કેવલ રોટી ખાઈને અમે બેસી રહેવાવાળા નથી. સનાતનને જાગૃત કરવાના, સનાતનને ટકાવી રાખવા માટે અમે આ ભેખ લીધા અને એટલા માટે અમારે આવવું પડે છે, કહેવું પડે છે કે મૂળ સ્થિતિમાં આવો. તમે ક્યાં ભટકી ગયા 200-250 વર્ષના કોઈ પાખંડ ધર્મની અંદર, અને મૂળ તમારો રામાનંદ જે છે, તમારો રામ છે, એને તમે ભૂલ્યા છો અને રામને લઈને બેસી ગયા છો. માટે આવવું પડશે, મૂળ પદે પાછું આવવું જ પડશે. આ છે સનાતન ધર્મ. અને એટલા માટે આપણું આ જીવન મળ્યું છે શ્રીમદ ભાગવતના માધ્યમથી. કહી દઉં તમને કે શુક્રાચાર્યે બીજી સૃષ્ટિની રચના કરી શક્યા હતા બાપુ. વિશ્વામિત્રજી પણ બીજી સૃષ્ટિની સર્જન કરી શક્યા હતા. ત્રિશુલને કીધું કે હું બીજી સૃષ્ટિ બનાવી દઉં. શુક્રાચાર્યજીની પાસે એ શક્તિ હતી કે સજીવન કરી શકતા હતા. આ ભાગવતજી કહે છે વિશ્વામિત્ર બીજી સૃષ્ટિ બનાવી શકે, શુક્રાચાર્યજી બીજાને જીવિત કરી શકે, અને અમારે પ્રહલાદ જેવો ભક્ત એક પાષાણમાંથી પરમાત્મા નરસિંહ ભગવાન પ્રગટ કરી શકે. આ તાકાત. અને અમારે ભગવાન કૃષ્ણને ગોપીઓ જો સાસ અને માખણમાં નચાવતી હોય એ ગોપીઓનો ભાવ તો પરમાત્માને બધા ઉપર પ્રેમ છે, પણ આપણે બધા છે ને અભાવોને કારણે આપણે પરમાત્મા પાછળ નથી જઈ શકતા. ભલે આપણે કથા સાંભળીએ છીએ, આપણે બધું જ કરીએ છીએ, પણ આપણો અભાવ છે, આપણો ભાવ નથી. અને ભાવ હશે તો એ જ પરમાત્મા જેમ પ્રહલાદને દર્શન આપ્યા એમ અત્યારે પણ ભગવાન દર્શન આપી શકશે. પણ વિશ્વાસ નથી, વિશ્વાસ બધો જતો રહ્યો છે. નિષ્ઠા કેળવો, વિશ્વાસ કેળવો, ચાહે શ્રીમદ ભાગવતજીના માધ્યમથી લો, તમારે વિશ્વાસ કરવો પડશે. નિવસ્ત્ર હમ આયે थे, નિવસ્ત્ર જાએંગે. સમજી લેજો આ વાતને મારી कि हम जन्म लिए थे निवस्त्र थे, आखिर में जाएंगे तो ये वस्त्र नहीं होगा। जन्म लिया था तब हम बिल्कुल अशक्त थे और जाएंगे तो भी अशक्त होंगे। हम जब आए थे तो हमारे पास धन दौलत सम्मान नहीं था, हम जाएंगे तब भी हमारे साथ में धन दौलत सम्मान नहीं आएगा। ये है जीवन की सच्चाई कि आखिर में साथ में आने वाले કોઈ બી વૃક્ષ હોય, ચાહે કોઈ બી છોડ હોય, એને પાંદડા વધારે હશે, પણ છતાંય એ વૃક્ષનું, એ છોડનું નામ ચાહે ફૂલથી અથવા ફળથી પ્રસિદ્ધ હોય છે. ચાહે ગુલાબ લઈ લો તો ગુલાબના પુષ્પથી ઓળખાય, એના પાંદડાથી નહીં ઓળખાય. એમ માનવનું જીવન, તમે ગમે એટલા વૈભવ કરશો, ગમે એટલું તમે કરશો, બોલી ચાલીને કરશો, તમારી પાસે હશે, પણ તમારામાં કર્મ નહીં હોય તો, કર્મ નહીં હોય તો તમારી કોઈ નામના નહીં હોય. કર્મથી માણસ એ પ્રસિદ્ધ છે, કર્મથી જ માણસ ઓળખાય છે. એટલે કે અમારે રામ કિશોરદાસજી બાપુએ ભજનથી અને અમારે સુખરામદાસજી મહારાજે પોતાના કર્મથી, નાના એવા બાળપણથી બાપુના ચરણોમાં રહી અને પોતાના કર્મથી એમનું જીવનને સાર્થક કર્યું છે. એવા સુખરામદાસજી બાબાને ખૂબ ખૂબ અભિનંદન અને આપ સૌ ભક્તોને વંદન સાથે, અભિનંદન સાથે, સર્વ સંતો મહંતોના ચરણોમાં મારા કોટી કોટી દંડવત પ્રણામ સાથે આપ સૌને મારા જય શ્રી રામ.
ખૂબ ખૂબ અભિનંદન પૂજ્યપાદ શ્રી મધુસૂદનદાસજી મહારાજ. હું જેમ જ કીધા હતા એમ જ અનેક શાસ્ત્રના મર્મજ્ઞ છે. વેદ, શાસ્ત્ર, પુરાણ, ઉપનિષદના ખૂબ જ સરસ મજાને જ્ઞાતા છે.